અમારા આદિવાસી નેતા અનંતભાઈ પટેલનો જન્મદિવસ છે. અમે એમની સાથે મુલાકાત કરવા માટે આવ્યા અને ખાસ કરીને એમને જન્મદિવસની શુભકામના પાઠવી. સાથે પાર તાપી નર્મદા રિવર લિંક કે જે દક્ષિણ ગુજરાતમાં ફરીથી આ સરકાર લાવવા જઈ રહી છે, એના વિરોધ માટે પણ આજે અમારે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, કારણ કે એમને બધું જ જળ, જંગલ અને જમીન આપતો રહેશે. એના માટે આવનાર દિવસમાં ચૌદમી તારીખે ખૂબ મોટી રેલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. એના માટે જ આજે anant patel સાહેબના જન્મદિવસ નિમિત્તે તમામ યુવાનો સાથે ભેગા મળીને અમે આ પાર તાપી નર્મદા રિવર લિંકનો વિરોધ કરવાના છે.
જી બિલકુલ યુસુફભાઈ, બીજી એક ખાસ વાત કરીશું. થોડાક દિવસો પછી આદિવાસી દિવસ ઉજવાવાનો છે, વિશ્વ આદિવાસી દિવસ, એની પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ અત્યારથી. પણ સાથે સાથે ઘણા બધા કિસ્સા ગયા આદિવાસી દિવસોમાં બન્યા, મહુવા તાલુકામાં હોય કે બીજે ત્રીજે, યુવાનોને એ માટે શું સંદેશ આપશો?
બધા જ યુવાનો એક સાથે રહી અને સમાજ માટે લડે. નવમી ઓગસ્ટ આવી રહી છે, એમાં પણ સોનગઢ પ્રાયોજના વહીવટદારે તો સરકારશ્રીએ ફક્ત ચાર જગ્યાએ આખા ગુજરાતમાં આદિવાસી દિવસની ઉજવણી કરવાની વાત કરી છે, પરંતુ અમે એનો પણ સખત વિરોધ કરીએ છીએ, કારણ કે યુનો દ્વારા નવમી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નવમી ઓગસ્ટે કરવા કરવા માટેનું એલાન કરવામાં આવ્યું હતું. દર વર્ષે અમે અમારા પોતાના સ્વખર્ચે અમે આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ, નહીં કે સરકાર અમને કહે તો જ આદિવાસી દિવસની ઉજવણી કરીએ. સરકાર ઉજવણી કરે કે નહીં કરે, પણ આદિવાસી સમાજ નવમી ઓગસ્ટની ઉજવણી કરશે, ધામધૂમથી કરશે અને અમારો વિસ્તાર છે, અમારો દિવસ છે, અમે નવમી ઓગસ્ટની ઉજવણી કરીશું. સરકારે ગુજરાતમાં ફક્ત ચાર જગ્યાએ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટેની વાત કરી છે, પરંતુ આદિવાસી સમાજ વર્ષોથી આદિવાસી દિવસની ઉજવણી કરે છે. આદિવાસી સમાજ ક્યારેય સરકાર પર ડિપેન્ડેબલ રહ્યો નથી. સરકાર સરકારી ખર્ચે ફક્ત આદિવાસીઓની વાહવાહ કરાવવા માટે, ફક્ત સમાજ જ્યારે ઉજવણી કરતો થયો આદિવાસી દિવસની, ત્યારે તેઓએ ઉજવણી ચાલુ કરીને આ વર્ષે ફક્ત ચાર જગ્યાએ આદિવાસી દિવસની ઉજવણી કરવાની વાત કરી રહ્યા છે. પરંતુ અમે સમગ્ર આદિવાસી વિસ્તારમાં દરેક તાલુકે તાલુકે મથકે અમે આદિવાસી દિવસની ઉજવણી કરવાની તૈયારીઓ કરી દીધી છે. અમે સોનગઢ ખાતે પણ ચાર જેટલી બેન્ડ પાર્ટીઓ અને બીજી ગામડાઓથી આવશે એમ કરીને દસ થી પણ વધારે બેન્ડ પાર્ટીઓ સાથે આ વખતે પણ ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે.